મિત્રો, 2-3 દિવસથી ઠાર આવે છે નેક્સ્ટ લેવલનો.
નાખવું ક્યાં તો લઈ લઈને
એમાં હા સારું ને.
આમાં અમે ક્યાંય જગ્યા નથી મૂકવાની.
જો લઈ જાય બા, લઈ જાય જો, જોની લઈ જાય જો.
બા. તો આવું.
જો. વાહ, બે દાંત છે એ પડી જાય.
નવો લઈ લીધું, હવે હું બીજું.
આ ભંગાર છે ને તો કયું કામ ભાઈ તારું?
આ તો નાખ્યો મેં. 3 મસ.
ડેલી જોશો વિડીયા?
હા.
કેવા લાગે આપણા વિડીયા?
મજ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવલોકની માલિપા. કેમ છો બધા? એમ કે બધા મજામાં જશો ને ભાઈ? મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતા મોજમાં જ હોય. તો મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું હોય અને સવારે જ પાછો આપણો લોક ચાલુ કર્યો હોય નવો. તો મસ્ત મજાનું જો સવાર થઈ ગયું હોય, ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો ઉઠી ગયા છીએ, વાગવામાં થઈ છે 8:30. તો ઉઠી ગયા છીએ અને કાલ બાપુજીની આપણે જો એટલે અહીં માંડવી નાખી હતી, એટલી બધી માંડવી થઈ છે. હજી 22 નંબર મગફળી છે અને માંડવી આપણે હારામાં હારી ઉતરી છે. તો આપણે 10 ટોલી જેટલી માંડવી થઈ ગઈ છે. ફાલકો એટલે ડબલ જ ગણવાની, 10 ટોલી થઈ ગઈ છે માંડવી. અને મમ્મી અટાણે શું કરે? નાસ્તો આપણા માટે બનાવે છે. અત્યારે અમારે કરે નાસ્તો. રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ.
શું કરો?
નાસ્તો.
હે?
નાસ્તો.
તો માંડવી કેટલી કરી તમે?
હા,
માંડવી કેટલી કરી લીધી?
માંડવી થઈ 9 ટોલી.
9 ટોલી. વાહ, તો ઢગલ ચડાવી દીધો તમે. હવે શું લેવું તમારે? હવે કયો હાલો, મને કહેતા હતા ને કટર લઈ લે, તમારે શું લેવાનું છે?
હે?
મને કહેતા હતા ને તો કટર લઈ લે, તમારે હવે શું લેવાનું છે?
કાંઈ નથી લેવાનું બાપા, હમણાં ટ્રેક્ટર ન લીધું, હવે પછી હું લીધા જ કરશું.
એવું હે? એ પછી હું અહીંયા ઢગલા કરવા કાબા
હા, નાખવું ક્યાં તો લઈ લઈને
એમાં હા સારું ને.
આમાં અમે ક્યાંય જગ્યા નથી મૂકવાની.
એટલું ખેતર રાખી દેવું, અહીંયા બધા સાધન મૂકી દેવું ખાલી ન હાલે.
હા, દીપો બનાવી દેવું કા?
હા, હેલિકોપ્ટરનું કેમ હેલીપેડ હોય, એની વડે આપણે ટ્રેક્ટરનું ટ્રેક્ટર પેડ બનાવી નાખશું, ન હાલે.
હા.
તો બાપુજીને કાલે રાતના જ મગફળી નીકળી ગઈ હતી, કોડું થઈ ગયું છે જો હાવ ખાલી. અને આપણું ટ્રેક્ટર ગયું છે વાવેતરમાં, એક ગયું છે ઠેસરમાં અને એક ડામરમાં જવાનું હતું ત્યાં વયું ગયું છે. એટલે ટ્રેક્ટર આજ થઈ ગયા ખાલી. 3 દિવસ તો ટ્રેક્ટરના ઢગલા ને ઢગલા હતા, એટલે ટ્રેક્ટરો ખાલી થઈ ગયા છે. મશીન એક પડ્યું છે અને એક હાલે છે હજી.
અને બધા ટ્રેક્ટરના ઓજારો જો બધા અહીંયા પડ્યા છે, જ્યાં ત્યાં બધા પડ્યા છે. અમે હારે છે ને હાસાવીએ ને તો હાસાવીએ, ન હાસાવીએ ને તો આ બધું આમને તેમ પડ્યું હોય. તો કાલે જો આમાં બધા દાંતીને પાવડા નાલી ગયા હતા અને માંડવી વીણવાની હતી, વીણાઈ ગઈ છે વીણાની. દાંતીને પાવડા બે એકા છે ને આજ મારવાનો થાય આપણે માઠ. તો બધું અહીંયા સોડેલ પાવડા ને બધું પડ્યું છે. અને આ પથારી જ અહીંયા પડી છે, કારણ કે રીતના હોવું પડે ને, નકર મારો ભાઈ કોઈક ઢગલો ભરીને વહી જાય તો ભૂખ ભેગી ના થઈ જાય. તો એવું બધું પડ્યું છે. મેન બીજ આપણે ઢાંકીને રાખી દીધી છે. ને મિત્રો 2-3 દિવસથી ઠાર આવે છે નેક્સ્ટ લેવલનો. ધ્રુજી રહી. હું ઘરમાં હું તો એટલી ટાઈટ લાગે, કારણ કે ગામમાંથી ને આપણે આવતો હોય ને ખેતરમાં ટ્રેક્ટર નાખતા હોય ને ફાડી નાખે. અને એવામાં જો પપ્પા અહીંયા હુતા હોય, બબે ત્રણ ત્રણ ગોદડા ઓઢવા પડે ને તો અહીંયા ભાઈ અહીંયા હોઈ શકીએ. શું ના હાલે છે તાજે તાજા ભૂકાનો ખોરાક. નવો નવો ભૂકો ચાલુ કરી દીધો છે, નકર મારા ભાઈ એમણે બોકરા ન ભરે, મારા ઓલા કરવું પડે બધું. તો જો બધીનો ખોરાક જમવાનું ચાલુ છે, નાસ્તો. અને આપણે નાસ્તો કરી લીધો છે, આ બધાને ચાલુ છે. સૌથી વધારે ખાવાનું હોય તો ગોપી, ઊંચું મોટું જ નહીં કરવાનું, તમે તમારી રીતે. વૃંદાના પર્વ જો અમારે આવી ગયા છે અત્યારમાં, એ જોનીને રમાડે છે. શું કરો હે ભાઈ?
શનિને રમાડીએ.
એમ તો તને અટાણમાં એ બધી ટાઈટ લાગે હે? હે શિયાળો તારે ચાલુ થઈ ગયો હે? તો કાં કાંઈ લાવ્યો નહીં ઠેસર ને હાલતું તું હે?
ખાઈ અમારે છે ચાલવાનું જોઈએ.
તમારે ત્યાં નથી દેવાનું ઠેસર રાખવા,
હવે ટ્રેક્ટર તો આવી ગયું ને સાઈડ નખવાઈ જાય.
તો ઇડલી નખવાની છે.
નખાવાઈ જાય.
તો એ ટ્રેક્ટર તો પણ અમારું છે, મૂકી જાજો ભાઈ સાના મુના. હમ
પેશાબ.
વૃંદાન જો કોઈ લઈ જાય ને જોની ને એનો મજા આવે. જો લઈ જાય બા, લઈ જાય જો જોની લઈ જાય જો જો આય આય કે જોની બરેક હાલ અહીંયા કે
બા. તો આવું. હાય.
હાલ જોની હાલ કે અહીંયા આવતો રે કે
ભાગો.
ઓ ભાગો ને પકડી જા કે પરવાન કે તું અહીંયા આવતો રે કે ભાઈ અહીંયા આવતો રે કે ભાઈ કે એ પરવા પરવા
બાબા.
વાહ વાહ. જો વૃંદાને ટાઈટ ન લાગે હો, અમારે પરવાને ટાઈટ લાગે. ટાટા ટાટા કે તો વૃંદા ટાટા ટાટા કે તો જો આવ્યો જોની, જોની હાલ કે બરેક જોની હે જોની હાલ અહીંયા હાલ અહીંયા હાલ કે જા ન્યા ન્યા જા પકડીએ જોની જા બરકીએ વૃંદા ન્યા જા જા પકડ પકડ જોની જા.
ભાગો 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 ભાગો.
આય આય કે આવ આવ.
મીઠો.
એ ઓલા મિનીન બસા ક્યાં આપડા? મિનીન બસા અંદર છે તો કાઢવાના જ તારે. હે નથી કાઢવા? બાયણે કાઢીએ જાય ને, મિનીન કાઢીએ જાય. આવ આવ કહી દે. હોવાનું એટલે ટાઈટનું એને નથી ખાવી ભાઈ, તું ખા. તને આવડે ફોલતા કે ખાતા આવડે ખાલી? બે દાંત છે એ પડી જાય કે મજબૂત છે?
મજબૂત.
એમ પેલો ભંગા ટ્રેક્ટર કેનું આવ્યું?
હા,
આ ભંગા ટ્રેક્ટર કેનું આવ્યું?
અમારું
ભંગાર હે ને? હે
નવો લઈ લીધો, હવે હું બીજું આ તોડ નાખ્યો અમે.
આ ભંગાર છે ને તો એવું હે?
હા,
તો બીજું પછી કયું લેવું? આ તોડી
બિલકુલ આવું પૈસા છે નહીં.
કયું? પછી એમને એ તો એક તોડ નાખશો તો એક ઘટશે નહીં તમારે.
હું
કે ઓલેન લેવું?
ઓલે
એમ વોલ્વો વોલ્વો લેવો, વોલ્વો. તો આવડા શું કામ લીધું? તો ઓલેન લઈ લેવાય.
પૈસા લેવું છું.
હે કે તારું ન હાલે? હાલે તારું? હાલે હે? સમય થઈ ગયો હારો? હે અદા ટાટા ટાટા. હા, આવી ગયો એની જગ્યાએ. અને આપણે મિત્રો જવું છે દુકાને, કણજા જવાનું છે તો કણજા બાજુ હવે નીકળી જઈએ. મીનારાણી આપણે તૈયાર કરી લીધા, મીનારાણી લઈ હવે આપણે નીકળીએ દુકાન બાજુ. તો મિત્રો ફાઇનલી આપણે પાછા દુકાને પૂગી ગયા છીએ. આજ આખો દિવસ આપણે દુકાને જ રહેવાનું, એટલે લોગ જેટલો કવર થશે એટલો કરશું. આજે કાંઈ લાંબો લોગ એટલો બધો આવશે નહીં, ટૂંકો આવશે, કારણ કે દુકાન હોય એટલે અહીંયા બધું કંઈ એકનું એક તમને બતાવવાની જરૂર છે નહીં કંઈ, તમે જોઈએ જ છે બધું. તો એટલું બધું કંઈ બતાવશું નહીં, જેટલો લોગ કવર થાય એટલો કરશું, બહુ લાંબો નહીં બને. દુકાને એક નાના એવા સબસ્ક્રાઈબર આવી ગયા છે. કયું કામ ભાઈ તારું?
કિંમત.
ડેલી જોશો વિડીયા?
હા, મજ.
કેવા લાગે આપણા વિડીયા? એમ સપોર્ટ કરજો.
હા,
તો તારે કેટલી ચાલુ કરવા લોગ આવે?
પમદી.
એમ સારું. હાલ શું ખાવું? સોડા પીવી? કઈ કઈ નહીં.
કાંઈ નહીં.
હાલ પછી મળ્યા પાછા.
હા.
નાના એવા મિત્રો સબસ્ક્રાઈબર આપણે આવી ગયા હતા. ભાઈ આવ્યા હતા એના પપ્પા ભેગો સામાન લેવા, તો એ કે તમને એ કે વિડીયામાં જોઈએ. એના પપ્પાને કહે કે ઇન્સ્ટાગ્રામમાં ભાઈ વિડીયા બનાવે, YouTube માં બેમાં. નાના નાના મિત્રો સબસ્ક્રાઈબર મળે ને દિલ આપણું એવું બધું ખુશ થઈ જાય ને કે વાત જ પૂછવામાં નેક્સ્ટ લેવલ હાવ. એટલે મજા આવે એમ નાના નાના સબસ્ક્રાઈબર ઘણા બધા એવા કેટલી જગ્યાએ મળતા હોય આપણે સબસ્ક્રાઈબરો. ઘણા ઠેકાણે શૂટિંગ થાય ના થઈ શકે, એટલે જાજે એવા સબસ્ક્રાઈબર મળતા હોય. અને આપણે ક્યારે વિચાર્યું નહોતું કે આપણે એટલા સુધી પ્લેટફોર્મ સુધી પૂગે. અને આપણે જે એવડા બધા કંઈ મોટા યુટ્યુબર નથી, પણ એટલું છે તોય ઘણું છે. આજનો લોગ આપણે આયોજન કરી દઈએ તો કેવું રહે? આજનો લોગ કેવો લાગો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો અને વિડીયોને લાઈક અને શેર કરી દેજો. તો આજનો લોગ આપણે આયોજન કરી દઈએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળું તમને બીજા નવા વ્લોગ સાથે.